સત્ય ધર્મ ત્યાગ અને અહિંસાના શાશ્વત પ્રતિક એવા જૈન સમાજના ચોવીસમાં તીર્થકર ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક નિમિત્તે પાદરા સકલ જ દિગંબર જૈન સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી ગુરુવારના રોજ જન્મ કલ્યાણક નિમિત્તે ભગવાન મહાવીર સ્વામીની નગરના મુખ્ય રાજમાર્ગો પર શોભાયાત્રા નીકળી હતી જ્યાં મોટી સંખ્યામાં જૈન સમાજના બાંધવો જોડાયા હતા

વર્તમાન શાસન નાયક વર્ધમાન શ્રી ભગવાન મહાવીર સ્વામીનો આજે છવ્વીસો જન્મ કલ્યાણક મહોત્સવ પાદરા નગરમાં સકલ સિદ્ધ ગંભીન સમાજ દ્વારા ઉજવાઈ રહ્યો છે આ કાર્યક્રમના ભાગરૂપે અત્યારે મંદિરમાંથી એક શોભાયાત્રાનું આયોજન કરેલ છે શોભાયાત્રા પાદરા નગરના વિવિધ માર્ગો પર પૂર્ણ ફરી અને મંદિરમાં નિજ મંદિરમાં પ્રવેશ કરશે ત્યારબાદ ભગવાન પર શ્રીજીનો અભિષેક તેમજ પૂજન વિધિ થશે ત્યારબાદ સ્વામી લઈ અને સર્વલોક છૂતા પડશે આજે સાંજે સંધ્યા આરતી છે સંધ્યા આરતી પછી ભક્તામાં દીપ અનુષ્ઠાનનું આયોજન કરેલ છે તથા સાંજે ભગવાન મહાવીરના ગીત ગીત અને પારણાઝૂલાનો એક સરસ કાર્યક્રમ રાખ્યો છે તો આપ સર્વને સર્વ જય અને ભગવાન મહાવીરના જન્મ કલ્યાણ મહોત્સવ નિમિત્તે હાર્દિક શુભકામનાઓ પાઠવે છે